અમરેલી જિલ્લાના લીલિયામાં રેલવે ટ્રેક ઉપર કાર્ગો ટ્રેનમાં એલપીજી ભરેલ ટેન્ક લીક થતા દોડધામ. આસપાસનો ત્રણ કિલોમીટરનો વિસ્તાર કોર્ડન કરાયો. સમયસરની કાર્યવાહી થતા મોટી દુર્ઘટના ટળી. લીલિયા રેલવે સ્ટેશન ખાતે રેલવે લાઇન ઉપર પાસ આઉટ થઈ રહેલી એલપીજી ટેન્કની ટ્રેનમાં નવમા નંબરની બોગી લીકેજ થતા અમરેલી ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. આ ગેસ લોકો રસોઈ બનાવવા વગેરે કામમાં ઉપયોગમાં લે છે અને તે અત્યંત જ્વલનશીલ હોય છે અને નાનકડો સ્પાર્ક થવાથી આગ ભભૂકી ઉઠે છે. ત્યારે રેલવે અને ફાયર વિભાગે લીલિયા ગામનો વીજ પુરવઠો બંધ કરાવી લીકેજિંગ બંધ કરવા રેસ્ક્યુ હાથ ધર્યું હતું અને અઢી કલાકની જહેમત બાદ માલગાડી સુરેન્દ્રનગર તરફ જવા રવાના થઈ હતી. લીકેજિંગ ટેન્કને ફરી પીપાવાવ પોર્ટ પર મોકલી દેવામાં આવશે.
હા.
આપણે અમરેલી ફાયર વાળા અત્યારે પ્રયત્ન કરે કે એ ઉપરનું જે એનું કવર આવે, ઢાંકણું આવે ને, એ ઢાંકણું ખુલી ગયું.
સાહેબ, બસ આમ. ઓકે, હાલો હાલો, ઓકે.
લીકેજ છે જો આગળ ઓલે પણ જો હું
ये
આગ લાગી એમાં એકમાં લાગી.
जो ऊपर उठ गया था, मतलब जिस पॉइंट ऑफ व्यू से वो लीकेज था, तो वो मिडल से वो सेफ्टी क्लिप ऊपर हो जाता है। तो ये लोग पहले आए तो देखा, तो जो हम लोग ने जिस तरह से बंद किया था ना, वो लोग ने हटा के फिर जो मेन सेफ्टी पॉइंट है वो क्लिप को नीचे बिठा के वो पूरा मतलब वेंट क्लियर कर दिया। અમરેલી જિલ્લાના મોટા લીલિયા રેલવે સ્ટેશન ખાતે એક ટ્રેનની વેગન, ગુડ્સ ટ્રેન, જેની અંદર એલપીજીના વેગન છે અને એમાંથી ટોટલ વીસ વેગનની આ ટ્રેન હતી, જેની અંદર નવમા નંબરનું વેગન લીકેજ થવાનો ફાયર કંટ્રોલ રૂમની અંદર કોલ મળેલો હતો. કોલ મળતાની સાથે જ જિલ્લા વહીવટીતંત્ર અને ફાયર ઇમરજન્સી સર્વિસની ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચી હતી. પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી અને સમગ્ર વિસ્તારને કોર્ડન કરવામાં આવ્યો હતો. આ કોર્ડન કર્યા બાદ એક પીપાવાવથી જ્યાં રિફિલ થઈ રહ્યું છે ત્યાંથી એની સ્પેશિયલાઇઝેશનની ટીમ બોલાવવામાં આવી અને અમારી ફાયરની ટીમ બંનેના સંયુક્ત ઓપરેશન દ્વારા આ સમગ્ર લીકેજને બંધ કરી અને લગભગ અઢીથી ત્રણેક કલાકની ભારે જહેમત બાદ આ સલામત સ્થળને કરવામાં આવેલું છે.
સાહેબ, પછી અત્યારે જે લીકેજ દાખલા તરીકે જે કોઈ ટેન્કર હતું એને અહીંયા રખાશે કે એને સાથે રવાના કરાશે?
જી, અત્યારે સેફ્ટી પર્પઝ ઓફ વ્યૂથી એક એવો નિર્ણય લેવામાં આવ્યો છે. એમાં જિલ્લા વહીવટીતંત્રની ટીમ, રેલવેની ટીમ અને ફાયરની ટીમ બધાએ સંયુક્ત ઉપક્રમે એવું ડિસિઝન લીધું છે કે ટ્રેનને એક સેફ ડિસ્ટન્સની અંદર અત્યારે જ્યાં રિફિલિંગ થાય છે પીપાવાવ પોર્ટ ખાતે પહોંચાડી દેવામાં આવશે અને ફર્ધર એના આગળના ઇન્સ્પેક્શન ક્લિયર કરી અને પછી આગળના ડિસિઝન એ લોકોના સેફ્ટીના એપ્રુવલ મળ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Thank you.